તો આ આ પડ્યા ગણાય કેટલા પૈસા મળશે 70 80 90 કેટલા પૈસા લે લ્યો બટન લે લ્યો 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 એ માતા

એ બરાબર વેસ વાળા ભાઈ આખો ભાઈ આ વાત તો જોગી ના લાગે બબ આમ તો લાગે એ

ઈયા પૈસા ફૂલડામાં પૈસા આમ દેસ લા લા પૈસા ફૂલ તો ખાલી ખાલી